સર્વેને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રાધે, જય શ્રીમન્નારાયણ. હું આચાર્ય છું. આપ સૌના મંગલની કામના કરું છું. આશા રાખું છું કે આપ સૌ સ્વસ્થ હશો, આનંદમાં હશો. ઠાકુરજી પાસે મારી એ જ પ્રાર્થના છે. સજ્જનો, આજની વિડિયો, આજનો કાર્યક્રમ ખૂબ જ ખાસ છે તે તમામ દર્શકો માટે, તમામ લોકો માટે જેમની સિંહ રાશિ છે. આજની વિડિયો સિંહ રાશિવાળાઓ માટે એટલા માટે પણ ખૂબ ખાસ છે, કારણ કે આજની વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ફેબ્રુઆરીના મહિનાના માસિક રાશિફળ વિશે. ફેબ્રુઆરીનો મહિનો સિંહ રાશિવાળાઓના જીવનમાં ખૂબ મોટો પરિવર્તન લઈને આવી રહ્યો છે. ખૂબ જ સુંદર યોગોનું નિર્માણ ફેબ્રુઆરીના મહિને થઈ રહ્યું છે, જેને આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું કે ફેબ્રુઆરીના મહિને સિંહ રાશિને કઈ રીતે પરિવર્તન જોવા મળશે, કારણ કે ફેબ્રુઆરીની શરૂઆતથી જ, એટલે કે ફેબ્રુઆરી મહિનાની શરૂઆતના સમયથી જ ખૂબ મોટી ઉપલબ્ધિઓ સિંહ રાશિવાળાઓને ક્યાંક ને ક્યાંક પ્રાપ્ત થતી દેખાઈ રહી છે. તો સૌપ્રથમ તમારો ચાર્ટ આગળ મૂકેલો છે. સિંહ રાશિ ચાર્ટ તરફ જુઓ અને સૌપ્રથમ આપણે ગ્રહ ગોચરને સમજીએ કે કયો ગ્રહ કયા ભાવમાં બેઠો છે અને આગળ આપણે જાણીશું કે તે આપણને કયા પ્રકારનું ફળ આપશે. તો સૌપ્રથમ જુઓ, સિંહ રાશિ, તમારી કુંડળીના ફર્સ્ટ હાઉસમાં, એટલે કે કુંડળીના પહેલા ઘરમાં લગ્નમાં કેતુ ગોચર કરી રહ્યા છે, એટલે કે કેતુ ગ્રહ ગોચર કરી રહ્યા છે. તેની સાથે સાથે સૂર્ય, બુધ, શુક્ર, મંગળ એક સાથે ચાર ગ્રહોની યુતિ કુંડળીના છઠ્ઠા ઘરમાં ગોચર કરી રહી છે. આ ખૂબ જ શુભ યોગ છે તમારા માટે, ક્યાંક ને ક્યાંક સિંહ રાશિ માટે. રાહુ તમારી કુંડળીના સાતમા ઘરમાં ગોચર કરી રહ્યા છે. શનિ તમારી કુંડળીના આઠમા ઘરમાં ગોચર કરી રહ્યા છે. દેવગુરુ બૃહસ્પતિ તમારી કુંડળીના એકાદશ ભાવમાં ગોચર કરી રહ્યા છે. ઓવરઓલ ગ્રહોની સ્થિતિ આ પ્રકારની છે. તો સૌપ્રથમ આપણે વાત કરીશું વિશેષ રૂપે તમારા લગ્નમાં કેતુ વિરાજમાન છે. કેતુ જ્યારે પણ લગ્નમાં બેસે છે, ફર્સ્ટ હાઉસમાં બેસે છે, ત્યારે એવો વ્યક્તિ ખૂબ જ ગુપ્ત રીતે કાર્ય કરતો દેખાય છે. આ સમયે તમારી કાર્ય કરવાની પદ્ધતિ, કાર્ય કરવાની ક્ષમતા આ પ્રકારની રહેશે કે તમે એક સાથે ઘણા કાર્યો કરતા દેખાશો, પરંતુ ખૂબ જ છુપાયેલા રહેશો. એટલે કે તમે કોઈપણ પ્રકારની યોજના બનાવીને જો કાર્ય કરો છો તો નિશ્ચિત રૂપે તમને સફળતા મળશે અને સાથે સાથે વિજયશ્રી તમારા હાથ લાગશે. ક્યાંક ને ક્યાંક વિજય તમારી નિશ્ચિત થતી દેખાઈ રહી છે. તેની સાથે સાથે વિશેષ રૂપે ધનને લઈને સિંહ રાશિવાળાઓના જીવનમાં ખૂબ મોટી ઉપલબ્ધિ બનતી દેખાઈ રહી છે. જુઓ, સૌપ્રથમ હું વિશેષ રૂપે ચાર ગ્રહોની વાત કરી લઉં છું. સૂર્ય અને બુધ એક સાથે કુંડળીના છઠ્ઠા ઘરમાં ગોચર કરી રહ્યા છે. તેમની સાથે મંગળ અને શુક્ર પણ છે. સૂર્ય અને બુધ સાથે મળીને સૂર્ય બુધાદિત્ય યોગનું નિર્માણ કરી રહ્યા છે. કુંડળીનો છઠ્ઠો ઘર, સૌપ્રથમ આપણે જાણીએ કે છઠ્ઠો ઘર કુંડળીમાં શું હોય છે. કુંડળીનો છઠ્ઠો ઘર રિપુનો ભાવ હોય છે, ઋણનો ભાવ હોય છે અને ક્યાંક ને ક્યાંક શત્રુનો ભાવ હોય છે. એટલે કે રોગ, રિપુ, ઋણ, આ ત્રણ વસ્તુઓ અહીંથી મુખ્ય રૂપે જોવામાં આવે છે. પ્રથમ, રોગ. જો કોઈ રીતે તમે રોગથી પીડિત હતા અથવા કોઈ રોગ ચાલતો હતો, આદિ વ્યાધિથી પરેશાન હતા, તો તમે જોશો કે રોગથી મુક્તિ મળશે, ઉત્તમ સ્વાસ્થ્ય તમને પ્રાપ્ત થશે.
બીજું છે રિપુ, શત્રુ. જો શત્રુ તમારી છબી બગાડવાનો પ્રયત્ન કરી રહ્યા હતા, તો તમે જોશો કે શત્રુઓ પર વિજય પ્રાપ્ત કરશો અને તેની સાથે સાથે જો કોઈ કોર્ટ કેસ વગેરે ચાલતો હતો, તો તેમાં તમારી વિજય નિશ્ચિત થતી દેખાઈ રહી છે સિંહ રાશિ માટે, કારણ કે સૂર્ય બુધાદિત્ય યોગ બની રહ્યો છે. સૂર્ય બુધાદિત્ય યોગ ધરાવતો એવો વ્યક્તિ રાજનીતિના ક્ષેત્રમાં પણ ઉન્નતિ પ્રાપ્ત કરશે, સારો પદ પ્રાપ્ત કરશે, માન સન્માન પ્રાપ્ત કરશે. ક્યાંક ને ક્યાંક વિદેશ યાત્રાઓ પણ થઈ શકે છે. વિદેશી સંપર્કોથી, બાહ્ય સંપર્કોથી તેને વિશેષ રૂપે લાભ જોવા મળે છે. સાથે સાથે શત્રુઓ પર પણ એવો વ્યક્તિ ભારે રહે છે, એટલે કે શત્રુ પરાસ્ત થાય છે. તેની વિજયશ્રી તેના હાથ લાગે છે ક્યાંક ને ક્યાંક. મંગળ અને શુક્ર મળીને મહાલક્ષ્મીનું આશીર્વાદ બનાવે છે. મહાલક્ષ્મી યોગનું નિર્માણ થાય છે અને સાથે સાથે લક્ષ્મી સંબંધિત, એટલે કે ધન સાથે જોડાયેલી જો કોઈ જીવનમાં તકલીફ હતી, તો તમે જોશો કે તે તકલીફ સમાપ્ત થશે અને ધનનું આવાગમન ક્યાંક ને ક્યાંક વધશે, સોર્સ ઓફ ઇન્કમ વધશે અને તમે ઉન્નતિ, વ્યવસાયમાં ઉન્નતિ, નોકરીમાં પ્રમોશન અને સાથે સાથે ગવર્મેન્ટ જોબના સારા યોગ ક્યાંક ને ક્યાંક તમારા માટે નિર્માણ થશે. તેની સાથે સાથે સિંહ રાશિ, રાહુ તમારી કુંડળીના સાતમા ઘરમાં બેઠા છે. રાહુને ઘણા લોકો સપ્તમ ભાવમાં ખોટું માને છે, પરંતુ હું એક વાત કહી દઉં, મિત્રની રાશિમાં બેઠા છે. રાહુ છુપાયેલો છે, એક રીતે મલ્ટિપલ આપે છે. સાથે સાથે જો કોઈ મેરિડ ઇસ્યુ ચાલતા હતા, લવ લાઈફમાં ઇસ્યુ ચાલતા હતા, તો રાહુ એવો ગ્રહ છે કે મલ્ટિપલ આપે છે. રાહુને ખોટી રીતે જોવાની બદલે એ માનવામાં આવી શકે છે કે રાહુ એક રીતે મેરિડ લાઈફને સંભાળે પણ છે. તમે તમારી બુદ્ધિથી, તમારી ચતુરાઈથી, તમારા વિવેકથી, તમારી ગુપ્ત શક્તિથી પરિવારને સંભાળશો, એકત્રિત કરશો અને સંબંધને પણ મજબૂત બનાવશો. શનિદેવ તમારી કુંડલીના અષ્ટમ ભાવમાં બેઠા છે. અષ્ટમ ભાવમાં શનિ શુભ ફળ આપે છે, આયુ પ્રદાન કરે છે, દીર્ઘાયુ બનાવે છે, ઉત્તમ સ્વાસ્થ્ય આપે છે, ધનની પ્રાપ્તિ કરાવે છે, આત્મસન્માન અપાવે છે. તો વિશેષ રૂપે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો, ઊર્જાથી ભરપૂર રહેશો. ક્યાંક ને ક્યાંક ઈચ્છાશક્તિ પણ પ્રબળ થતી દેખાઈ રહી છે. યોગ તરફ પણ જતા દેખાઈ રહ્યા છો. અધ્યાત્મ તરફ પણ પ્રવેશ કરશો અને કંઈક ને કંઈક ઊંડું જ્ઞાન તમને પ્રાપ્ત થઈ શકે છે. તેની સાથે સાથે દેવગુરુ બૃહસ્પતિની વાત કરીએ, દેવગુરુ બૃહસ્પતિ તમારી કુંડળીના એકાદશ ભાવમાં બેઠા છે, 11મા ઘરમાં બેઠા છે. કુંડળીનો 11મો ઘર લાભનો ભાવ માનવામાં આવે છે. એકાદશ સર્વલાભો દ્વાદશમ કેવલમ ક્ષતિ. એકાદશ ભાવમાં દેવગુરુ બૃહસ્પતિનું બેઠવું ક્યાંક ને ક્યાંક લાભ વૃદ્ધિ કરનારું છે અને સાથે સાથે દેવગુરુ બૃહસ્પતિની સાતમી દ્રષ્ટિ પંચમ ભાવમાં પણ જઈ રહી છે. ત્યાંના કારક પણ છે, દેવતા પણ છે. તો વિશેષ રૂપે વિદ્યા, બુદ્ધિ, સંતાનના ક્ષેત્રમાં સિંહ રાશિવાળાઓને મોટી ઉપલબ્ધિ, મોટી પ્રસન્નતા મળશે. વિશેષ રૂપે શિક્ષણના ક્ષેત્રમાં વિદ્યાર્થી જે મહેનત કરી રહ્યા છે, જે પ્રયત્ન કરી રહ્યા છે, તેમને સારી નોકરી અને માન સન્માન સાથે ઊંચા પદ પર આગળ વધતા દેખાઈ રહ્યા છે. તેની સાથે સાથે વિશેષ રૂપે જો આપણે વ્યવસાયિક ક્ષેત્રની વાત કરીએ, તો વ્યવસાયિક ક્ષેત્રમાં, શિક્ષણના ક્ષેત્રમાં ઉન્નતિ, વ્યવસાયમાં પરિવર્તન સાથે, ચેન્જિંગ સાથે આગળ વધતા દેખાઈ રહ્યા છે. ભાગ્ય પરિવર્તનના યોગ સિંહ રાશિ માટે સારા બની રહ્યા છે. સાથે સાથે શનિની ઢૈયા પણ ચાલી રહી છે.
બે ઉપાય સિંહ રાશિવાળા જરૂર ફોલો કરો. જેમની પણ કુંડળી સિંહ રાશિવાળી બનેલી છે, તેઓ બે ઉપાય જરૂર ફોલો કરો. પ્રતિદિન ભગવાન શિવને જળ અર્પણ કરો, તેમનો રુદ્રાભિષેક કરો. શનિની ઢૈયા ચાલી રહી છે. બીજો, તમારી રાશિના સ્વામી ભગવાન સૂર્યદેવ બને છે. પ્રતિદિન ભગવાન સૂર્યને અર્ઘ્ય અર્પણ કરો. આશા રાખું છું મારી વાત તમને સમજમાં આવી હશે. ત્યાં સુધી માટે જોડાયેલા રહેજો મિત્રો. મળું છું નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.